મેઘરાજા બગાડશે ખેલૈયાઓની નવરાત્રી. પાંચ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. રેડ એલર્ટ સાથે વરસશે ભારે વરસાદ. ગરબાની રમઝટ બોલાવી નવરાત્રીની મજા માણતા ખેલૈયાઓ માટે હવામાન વિભાગે આપ્યા માઠા સમાચાર. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. હાલ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે, જે ડિપ્રેશનમાં ફેરવાશે, જેને લઈ રાજ્યમાં આજથી એક ઓક્ટોબર સુધી છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. આજે સાત જિલ્લામાં અને બે સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. તો આવતીકાલે એટલે કે અઠ્યાવીસમી સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ, જ્યારે કે સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરની સાથે મધ્ય ગુજરાતના છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કાલ માટે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો મધ્ય ગુજરાતમાં આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને પગલે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.